ये देखिए, ये मुझे मारने आ रहे हैं क्योंकि मैं जस्टिस दिला रही हूँ डॉग्स को। ये देखिए, मेरा फ़ोन गिराने वाली थी और ये मुझे मारने आ रही थी। I want justice. ये देखो, ये देखो, ये देखो, ये मुझे मारने आ रही है। ये देखो, ये मुझे, ये देखो, ये।
સોશિયલ મીડિયાથી લઈને ગલી ગલી સુધી અત્યારે એક વિષય પર ખૂબ બબાલ થઈ રહી છે અને એ રખડતા કૂતરાઓ ઉપર છે. એટલે આમ તો જે ગાઈડલાઈન આવી અને પછી આદેશ આવ્યો, એમાં એવું કહેવામાં આવ્યું હતું કે જે રખડતા ડોગ્સ છે, જે રખડતા કૂતરા છે, એ કૂતરાઓને શેલ્ટર આપી એમને ત્યાં રસીકરણ કરાવી અને પછી છોડવામાં આવશે અને બધી જ વાત થઈ. પછી એ નિર્ણય પાછો ખેંચવામાં આવ્યો અને પછી નિર્ણય પાછો ખેંચાયો ત્યારે જેટલા પણ પ્રાણી પ્રેમીઓ હતા એ બધા ખૂબ ખુશ થયા. પણ હજુ પણ અનેક વિસ્તારો એવા છે, અનેક જગ્યાઓ એવી છે કે જ્યાં કૂતરાઓનો ત્રાસ ખૂબ છે, લોકો એની સામે લડી રહ્યા છે, એએમસી દ્વારા એમને પકડવાની કામગીરી થઈ રહી છે. પણ કૂતરા પ્રેમી વર્સિસ જેને કૂતરા નીકાળવા છે, જે રખડતા કૂતરા સોસાયટીમાં નથી રાખવા માંગતા, એ બધા આમને સામને આવી ગયા છે અને એટલી ખરાબ રીતના કે હવે કોઈ વ્યક્તિને એવી રીતના મારે છે જે ગંભીર છે, એવી રીતના મારે છે કે જે જીવલેણ હોઈ શકે છે. કોઈને કૂતરા સાથે પ્રેમ છે એનાથી કોઈને વાંધો ન હોવો જોઈએ, આપણે પ્રાણી પ્રેમી હોઈએ એનાથી કોઈને વાંધો ન હોવો જોઈએ, પણ એ પ્રાણી પ્રેમી છે અને કોઈ કૂતરાને બચાવવા માંગે છે એના માટે એને મારવું એ કેટલું યોગ્ય છે? આ બહુ જ બધા સવાલો છે અને આ સવાલો સાથે જ એક સમાચાર સામે આવ્યા, એક કિસ્સો સામે આવ્યો છે. અમદાવાદની સેટેલાઇટ સેન્ટર સોસાયટી છે, એ સોસાયટીમાં હમણાં ગઈકાલે જ કૂતરા પકડવા માટે ગાડી આવી. કૂતરા પકડવા જ્યારે ગાડી આવી ત્યારે મધુબેન ખાર કરીને એક વ્યક્તિ છે, ચોપન વર્ષ એમની ઉંમર છે. મધુબેન એ કૂતરાને બચાવવા માટે, મોટાભાગે એ કૂતરા પ્રેમી છે એટલે એને બચાવવા માટે ત્યાં પહોંચ્યા અને એ બચાવવા પહોંચ્યા ત્યારે બહુ જ બધા લોકો સોસાયટીના એમના વિરોધમાં આવી ગયા. મધુબેન કેટલાય સમયથી કૂતરાઓને ત્યાં ખવડાવતા હતા, એમને રાખતા હતા, એ કૂતરા પ્રેમી હતા એટલે આ બધું કરતા હતા. અને એમને કૂતરા પકડવા આવવા પાછળનું કારણ એ હતું કે સોસાયટીમાં ઘણા બધા લોકોને એ કૂતરાએ કરડ્યું હશે, એટલે એના પછી બહુ જ બધી કમ્પ્લેન થઈ. બસો જેટલા લોકો એ કૂતરાઓને પકડાવવા માટે એને ગાડી બોલાવી અને મધુબેન જ્યારે સામે આવ્યા તો એ મધુબેન પર હુમલો કરવામાં આવ્યો. દસ જેટલી દસ જેટલી મહિલાઓ એવી હતી કે જે મધુબેનને મારવા માટે આવી અને એટલી ગંભીર રીતના એમને માન્યું માર્યું કે ચોપન વર્ષના એ બહેનને જે ઈજા થઈ છે અમે તમને બતાવી નથી શકતા. એનાથી કરુણ પરિસ્થિતિ એ છે કે એમને માર્યું એના પછી જ્યારે એમને હોસ્પિટલ લઈ જવાના બદલે એમને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવે છે. એમને પોલીસ સ્ટેશન લઈ ગયા પછી પણ એમનું નિવેદન નોંધવામાં આવે છે. એમને કહે છે કે મારે અરજી કરવી છે, જે લોકોએ મને માર્યું છે મારે એમની સામે ફરિયાદ કરવી છે. કલાકો સુધી બેસાડ્યા પછી પણ એમને ફરિયાદ એમની નોંધવામાં નથી આવતી. કેમ નોંધવામાં નથી આવતી? કારણ કે સોસાયટીમાં અમુક લોકો એવા છે જે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે, એમના એવા આક્ષેપ છે કે એ લોકોના દબાણના કારણે પોલીસ ફરિયાદ નથી નોંધી રહી. મધુબેન સાથે જે થયું એ વિચાર્યા પછી એવું લાગે છે કે કૂતરા હિંસક હોય છે, તમે એને પકડાવી દેશો, બીજા પ્રાણી રખડતા ઢોર કોઈને ગમતા નથી. ગાય રસ્તામાં રખડતી હોય તો એને પકડાવવા માટે બધા આવે છે, પણ શું વ્યવસ્થા છે એમને રાખવાની? તો એનો જવાબ આપણી પાસે ના છે. જ્યારે રખડતા ઢોર સામે કાર્યવાહી શરૂ થઈ હતી, ગાયોને લઈ જવામાં આવી હતી, પછી આપણે જોયું છે કે એની હાલત કેવી થઈ હતી. કૂતરા સાથે પણ કંઈક એવું જ થવાનું છે, એ બધા જ પછીના વિષયો છે. પણ એ હિંસક છે, એને પકડીને જાઓ, એને વેક્સિનેશન આપો, એ બધું જ કરો, એનો વાંધો નથી, પણ એને બચાવવા માટે કોઈ આવે છે તો એને આવી રીતના કેમ મારવું એ મોટો પ્રશ્ન છે. અમે મધુબેનના દીકરા સાથે વાત કરી છે, સાથે જ એમના દીકરાએ જેના સામે આક્ષેપ કર્યા છે એ ઋતુલભાઈ જે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે એમની સાથે વાત કરી છે. બંનેના વર્ઝન લેવાના પ્રયાસ કર્યા છે. આખી ઘટના પછી બહુ જ બધા સવાલો છે કે શું કોઈને પ્રાણીને પ્રેમ કરવું કે એને બચાવવા માટે સામે આવવું તો તમારી સાથે આ થશે, અને શું તમે કોઈને બચાવવા માટે આવ્યા છો, તમારી ઉંમર ઉંમર ચોપન વર્ષ છે અને તમારા ઉપર દસ લોકો હુમલો કરે છે અને તો પણ પોલીસ ફરિયાદ નહીં નોંધે કારણ કે ઉપરથી કોઈનું દબાણ છે, તો એ આપણે કાયદા અને વ્યવસ્થામાં ક્યાં જોઈ રહ્યા છીએ? આપણે સમાજને, આપણે પોતાની જાતને. અત્યારે મધુબેનના દીકરાએ આખી ઘટના જે કહી છે તે સાંભળો, સાથે જ ઋતુલભાઈ જે સોસાયટીમાં રહે છે, ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે, જેમના પર આક્ષેપ છે, એમણે શું કહ્યું તે સાંભળો. आपका नाम, आप कहाँ रहते हैं और क्या हुआ?
हम्म। मेरा नाम हिमनेश खार है, मैं उनका बेटा हूँ। हम सेटेलाइट सेंटर रहते हैं।
हम्म।
मेरी मम्मी, मैं और मेरे फादर। तो वो मेरी जब इधर सोसाइटी में, हाँ मेरी सोसाइटी में इधर डॉग लेने आए थे और एक डॉग बाइट का केस आया था अपेरेंटली, पर उसका कोई वो नहीं था कि प्रूफ नहीं था कि डॉग बाइट किसने किया है।
हम्म।
तो बेसिकली म्युनिसिपैलिटी आई थी, तो म्युनिसिपैलिटी गेम, तो फिर मैं मदर लाइक किसको ले जा रहे हो, लाइक लाइक क्या ले जा रहे हो, मतलब what is happening, सिर्फ पूछा उन्होंने क्या हो रहा है, जस्ट जेन्युइन क्वेश्चन उन्होंने किया। तो फिर उनके बाद उन वो पहले तो वही रिटेलिएट करे आप उनको लेके आप क्यों आए हो, क्या काम है आपका, वहां एग्रेशन ने दिखाने लगे। फिर वो पूछने लगे कि हुआ क्या है, किस डॉग को ले जा रहे हो, वो बोल रहे कि सारे डॉग को ले जाओ, सारे डॉग को ले जाओ। She was like ऐसे कैसे?
कौन कौन बोल रहा था सोसाइटी
जो ये वो सोसाइटी के मेंबर्स जो जिनको काटा था उनके फैमिली वाले, और और एक देसाई, क्या क्या नाम था उनका, रितुल देसाई, एंड वो लोग कुछ ही सम पार्लियामेंट के बी जे पी का मेंबर है। तो बेसिकली उसने साथ में म्युनिसिपैलिटी बुलाई एंड then he police वाले बुलाए, because ये हुआ। तो फिर उनको लाया कि मेरी मम्मी वो उसको मम्मी ने ही बोला कि ले जाओ जो एग्रेसिव है उसको ही ले जाओ, उसको रेबीज और वो स्टेरिलाइजेशन करवा के वापस छोड़ देना। तो वो उनने वो किया। तो फिर उसके बाद उनने ये क्या बोलते हैं स्टरलाइजेशन के बोला, तो फिर वो आई मम्मी वहाँ, तो फिर मम्मी को मतलब वही फिर उनने एग्रेशन शो करने लगे उन्होंने कि आप क्यों रहे हो, ये है क्या तकलीफ है, इतना है तो कुत्तों को अपने घर ले जाओ, ये सब झगड़ा वगड़ा करने लग गए। ठीक है, फिर मेरे जो साथ में जो मम्मी के मेरे भाई है, लाइक ब्लड नहीं पर is brother type, तो फिर ब्रदर है और साथ में जो फीडिंग कराते हैं एन जी ओ में वो थे, तो वो तो फिर वो साथ में थे मेरी मम्मी की कि क्यों कर रहे हो ऐसा। उनको उन लोगों ने धक्के, मतलब पुलिस वालों ने आए, उन्होंने बोला कि आप सोसाइटी के बाहर निकाल के धक्के मार के निकाला कि आप सोसाइटी के नहीं, आप सोसाइटी के बाहर निकलो, so that my mother is alone in the society. तो फिर वहां फिर ढेर सारी आंटियां गैदर हुई, वो आंटियां आई, उनने लाठी वाठी लाई है और वो लाठियों से मारना चालू किया है।
And she has various bruises हुआ है, स्वेलिंग आ गया पूरी टांग में, कंट्यूजन से ढेर सारे इंजरीज अच्छी खासी।
हम्म।
अ, थोड़ी देर का लॉस ऑफ कॉन्शियसनेस भी था, सर पे मारा था बहुत जोर से तो होश चला गया था। फोन चोरी कर लिया था उनका वहीं और फोन था नहीं।
हम्म।
उसके बाद वहाँ जो पुलिस वाले वहाँ खड़े हैं उन्होंने कुछ नहीं किया।
हम्म हम्म।
वो खड़े वो देख रहे हैं, फिर उनके बोलते हैं चलो चलो पुलिस चलो अर्जी लिखाने चलो।
हम्म।
वो उनको जबरदस्ती अकेले, she is alone पूरा टाइम, उनको पुलिस स्टेशन ले गए विदाउट हर फोन।
उनकी एज क्या है आपकी माता की?
Fifty fifty four, Fifty three fifty four, तो फिफ्टी थ्री।
hmm hmm.
तो फिर वो वहां थे, पुलिस स्टेशन ले गए उनको।
हम्म।
वहाँ पुलिस स्टेशन में वो चार घंटे से खड़ी थी। This basically happened at around twelve thirty, उन्होंने रिटेलिएट किया, वन थर्टी ये पूरा झुंड आई मारने।
हम्म।
उसके बाद वो पुलिस स्टेशन ले गए। बाय फोर फोर थर्टी मैं मेरे को पता चला कि ऐसा कुछ हुआ है, तो मैं घर आया।
हम्म।
तो मैं वहां से उनको क्या बोलते हैं, मैंने पूछा कहाँ है, मतलब पुलिस स्टेशन है। पुलिस स्टेशन गया, she was just sitting outside the police station, कोई अंदर मदद नहीं कर रहा था, कोई कॉल तक नहीं करने दे रहा था, कोई कुछ नहीं करता।
हम्म।
वो पुलिस स्टेशन के बाहर स्टैंडर्ड बैठी थी। तो फिर मैं आया तो फिर सबको फिर बुलाया, फिर वहां से जाके हमने एफ I R से मतलब अर्जी के लिए बोला कि लिखो कम से कम कि क्या हुआ है।
हम्म। हम्म।
वो भी नहीं लिख रहे थे, कोई नहीं लिख रहा था। वहाँ अंदर अंदर बोल रहे थे कि मतलब वो वो कांस्टेबल बात कर रहे थे कि अभी नहीं नहीं लिखेंगे लगभग, तो अंदर अंदर बात कर रहे थे कि वो इनमें बेसिकली क्या है, अ, ये जो कोई उनका आया था देसाई का बंदा पर्सन आया था कोई एम एल ए का, he is known, तो वो आके वो बात करके गया, तो इसलिए वो लोग एफ I R भी नहीं ले रहे थे।
हम्म।
दे वर लाइक तुम लिखो अर्जी भी, तुम लिखो, सब तुम करो।
हम्म हम्म।
ठीक है, फिर मैंने एक दोस्त को बोला, मेरे उसके लाइक फादर भी पुलिस में है, उनसे हुआ, तो फिर फिर जाके इन्होंने थोड़ा प्रोसेस चालू किया, अर्जी लिखी।
हम्म।
फिर कल अर्जी लिखी उनने, उसके लिए अर्जी लिखने सात बजे चालू किया इनने।
हम्म।
तब इंस्पेक्टर है, मतलब लगभग पांच घंटे हो गए कि बस वहीं उसी हालत में, ना ट्रीटमेंट मिला है ना कुछ मिला है, ना एम एल सी हुआ है, कुछ नहीं हुआ है।
हम्म।
अर्जी लिखना चालू किया। वो अर्जी चले- ये वस- Vastrapur, Vastrapur, Vastrapur police station.
और कौन सा पुलिस स्टेशन था? Satellite police station? Okay, Vastrapur, okay.
हाँ, तो वहां हुआ, तो फिर वहां सात बजे चालू किया, सात बजे भी आके उधर इतना कि बहुत कि फिर भी रिटेलिएट कर दी, नहीं लिख रहे, मतलब वो पूछे जा रहे हैं बार बार कि सब पूछ रहे हैं क्या होगा, वो लिखने को तैयार नहीं है। फिर अर्जी लिखना, हमने पहले बोला सीधा एफ I R करना है, अर्जी वर्जी नहीं चाहिए, मारा है ये चाहिए हमें, तो वो बोलते एफ I R नहीं, पहले अर्जी लिखेंगे।
हम्म हम्म।
हो गया, फिर अर्जी लिखना चालू किया उन्होंने, अर्जी लिखी, अर्जी लिखाई पूरी उनने। फिर उसके बाद अर्जी उनने उसमें नौ बजा दिए, नौ साढ़े नौ, तब तक भी कोई हॉस्पिटल नहीं गया, वहीं बैठी है मेरी माँ। तो फिर उसके बाद अर्जी लिखाई, अर्जी लिखाने के बाद अ, उन्होंने क्या बोलते हैं, अर्जी लिखाई, फिर उसके बाद उन्होंने बोला कि अब पुलिस स्टेशन, तो उनने फिर हमने बोला कि हमें अब एफ I R करना है, अर्जी लिख दी, अब एफ I R करो।
हम्म।
वो फिर बोलते हैं नहीं अभी आप एम एल सी करा के आओ, हमने दे दिया ये नि- निवेदन जो जो होता है ना एम एल सी सोलह के लिए, आप वहां जाके एम एल सी करा के आओ फिर करेंगे।
हम्म।
हमने बोला कि नहीं हमें एफ I R करना है, हमने मना किया उनको कि नहीं हमें एफ I R करना है, कोई सुनने को तैयार नहीं।
हम्म हम्म।
उन्होंने स्टेप बाय स्टेप इन्वेस्टिगेशन होगा फिर ही होगा।
हम्म। और ये कितने दिन हुए इस चीज को?
चलो फिर हमने एम वो भी करा दिया। अभी ये कल कल की बात है, अभी अभी तक एफ I R हुई नहीं, अभी तक एफ I R हुआ नहीं है।
अच्छा, कल ही हुआ है। हम्म।
वो कल हुआ, तो फिर उसके बाद इन्होंने एम एल सी, हमें दो बज गए रात के एम एल सी करते करते, पूरा हमने सी टी स्कैन वगैरह सब कराया, सारे थोड़ी थोड़ी सी जो दवाई थी दी, फिर वापस लेके आए घर।
हम्म
She is now resting at home. तो फिर घर लेके आए, तो फिर वो जब हुआ उसके बाद क्या बोलते हैं, ये हम आज सुबह दस बजे हमने सारा एम एल सी जो था हमारा लेके गए, फिर हमने जो कल का अर्जी था वो सब लेके गए।
हम्म
उसके बाद उसके बाद आज बोलते हैं कि अभी हम गए तो बोलते हैं हमें आप, हमारे पास वीडियो है, वो पूरा वीडियो, क्योंकि मम्मी का जो मारने वाले आ रहे थे ना, शीटू का वीडियो पूरा, तो वो वीडियो की कौन मारने आ रहा है, क्लियर प्रूफ प्रूफ है, फुल प्रूफ कि कौन मारने आ रहा है।
हम्म हम्म
सात आठ आंटी है, सबका शक्ल दिख रही है पूरी पूरी, वो है।
हम्म
तो फिर पूरा, तो फिर वो प्रूफ है, तो हमने बोला ये प्रूफ है, इनको हम सीधा एफ I R कर रहे हैं इनके ऊपर।
हम्म
वो बोलते पर इस दिन के she doesn't know their names, वो कौन है। तो हमने बोला चलो वो क्या बोलते हैं करने, तो बोलते हैं हम इधर एफ I R करना है। बोलते हैं कि नहीं हम स्टेप बाय स्टेप जाएंगे, अभी हम ये आपका क्या है, ये आपका हमने उनको पेनड्राइव में वो दिया है, फॉर एविडेंस दिया।
हम्म
वो बोलते हैं कि हम वीडियो देखेंगे, वीडियो देख के हम फेस आइडेंटिफाई करेंगे, फिर हम आपको ले जाएंगे साथ में। उन्होंने मेरे को बोला था कि अभी तीन बजे उनको पी एम वाले के कुछ जाना है, बाय पांच बजे वो आएंगे, मेरे को लेके जाएंगे, I will come with them and society में आके they will identify कौन कौन था और उनको तुरंत पुलिस स्टेशन एक्शन लेंगे उनके अगेंस्ट।
हम्म हम्म।
पांच बज गए, मैं उनको कॉल किया, बोलते कि मेरा अभी ब्रीफिंग चल रहा है, ये चल रहा है, तो वो she won't be able to come या कुछ, और एफ I R अभी तक नहीं लिया।
हम्म
सुबह भी हमने बोला एफ I R कर दो सीधा, ऐसे आप देखो आइडेंटिफाई करो, उन पे एफ I R करो, बाकी बुलाओ बाद में, कोई दिक्कत नहीं है, हमें वो चाहिए, एफ I R करना है इनके अगेंस्ट।
हम्म हम्म
वो अभी भी नहीं किया। They are just dealing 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 the F I R.
हम्म
तो अब हम महिला पुलिस स्टेशन दूसरे जा रहे हैं, यही है, तो उधर जाके हम अभी सेम चीज करेंगे, अर्जी पूरा देंगे, सब देंगे, and we also tell them to do an F I R. देखते हैं करते हैं कि नहीं।
Okay okay, thank you so much. मैं उनसे भी बात कर लेती हूँ जिसका नाम आपने दिया है, उनसे भी बात करके और पुलिस से भी, अ, जो आपकी सोसाइटी में रहते हैं, जिन जो आप बोल रहे हो कि उनके हिस- उन्होंने उनके कहने पर पुलिस ने एफ I R नहीं ली है, वो देसाई है ना कोई?
मतलब किनसे? हाँ। मतलब उनके कहने पर ये तो like it's like an inside something, क्योंकि मेरा दोस्त है इसमें पुलिस, उसने भी बोला कि ये लोग को ऊपर से दबाव आ रहा है।
कौन?
And they won't take the case.
Ritul Ritul Desai.
हाँ। Ritul Desai like मतलब पार्टी का मेंबर है, तो फिर they are like saying, तो फिर उसकी वजह से they like कि उनको ऊपर से दबाव आ चुका है कि मेरे पी आई एक अंकल है, तो I called him कि वो he told me कि ऐसा है।
हाँ, ओके।
तो फिर वही तो लाइक वो भी लेने को तैयार नहीं है, that's why.
Okay.
तो हम वही तो हमारा मेन फोकस तो वो भी नहीं है, रितुल देसाई वो एग्रेशन लाइक he was क्या बोलते हैं एजिटेटिंग, सबको वो कर रहा था, मोटिवेट कर रहा था मारने के लिए, मारा तो आंटी, हमें मेन है कि हमें वो आंटियों के अगेंस्ट है जिन्होंने हाथ उठाया है उनको पकड़ने के लिए, वो तक नहीं एफ I R ले रहे हैं लोग।
हम्म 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 पर एफ I R लेंगे तो एक्शन लेंगे ना, मतलब वो ही फर्स्ट स्टेप है।
वही, वही बात नहीं, इन जनरल कहीं भी इन्वेस्टिगेशन सबसे पहले एफ I R होता है, फिर आप इन्वेस्टिगेशन सारी करते हो।
हाँ, हम्म
ये लोग ले ही नहीं रहे हैं तब से, डिले पे डिले पे डिले कर रहे हैं।
हम्म हम्म
और ऐसा नहीं कि हम बोल नहीं रहे, हम कब से बोले जा रहे हैं कि लो, they still not taking it and फायदा उठा रहा।
hmm
और लाइक जो कल जो ट्रीटमेंट दी थी मेरी माँ को, लाइक it's beyond, तो बहुत खराब हालत है। ऐसे चार घंटा अकेला छोड़ दिया, she has nothing to no one to contact. तो मैं जाके वहाँ मिल, like I just went there तो पता चला वो बाहर बैठी है इंजर्ड पूरी, तो पागलपन है इसलिए।
हम्म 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 नहीं नहीं, हम कुछ करते हैं। Okay, thank you.
okay, yes, चलो।
હેલો.
હા, કોણ બોલો?
મારી વાત રિતુલ દેસાઈ સાથે થાય છે?
યસ, બોલો.
જી, હું પાયલ બોલું છું jamawat મીડિયાથી.
બોલો.
અમારા સુધી એક સમાચાર પહોંચ્યા હતા તમારી સોસાયટીના, જેમાં મધુબેન કરીને એક બેન છે અને એ બેન પર ગઈકાલે સોસાયટીના બહુ જ બધા લોકોએ હુમલો કર્યો, એમને મારવાનો પ્રયાસ કર્યો.
બરાબર.
એ એફઆઈઆર આપવા જાય છે અને ત્યાં એમની એફઆઈઆર નથી લેતા અને તમારા પર બહુ જ બધા, હા, તમારા પર બહુ જ બધા આરોપો લાગ્યા છે અને એવું કહેવાય રહ્યું છે કે તમે ભારતીય જનતા પાર્ટીમાં છો, તમે દબાણ કરો છો એટલે પોલીસ એફઆઈઆર નથી લઈ રહી.
હા, એ તમને ખબર નથી. અમે કોઈ દબાણ જ નથી કર્યું છે મેડમ. અમે તો કોર્પોરેશનમાં અમારી સોસાયટીમાં ગઈકાલે એક વ્યક્તિ ઉપર એટલો મોટો કૂતરાએ હુમલો કર્યો કે બેનને તમે, હું તમને ફોટોગ્રાફ મોકલી આપું છું કે એટલા બધા એમને ઊંડા ઘા પડ્યા કે ઘાની આજુબાજુમાં એમને ઇન્જેક્શન લેવા પડ્યા અને એક લોહીનું ખાબોચિયું સોસાયટીની અંદર ભરાઈ ગયું હતું.
હમ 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 હમ
હવે એની સામે અમે કોર્પોરેશનની અંદર ફરિયાદ કરી કે ભાઈ આવી રીતના કૂતરું કરડ્યું છે તો કૂતરાને તમે અહીંયાથી લઈ જાઓ અને જે બી કઈ એનું કરવાનું હોય કે ભાઈ એને રસી આપવાની હોય કે એને રસીકરણ કરવાનું હોય એ માટે લઈ જાઓ.
હમ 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 હમ
એના માટે અમે ખાલી એકસો પંચાવન ત્રણસો ત્રણ ઉપર અમે કમ્પ્લેન કરી અને કોર્પોરેશનમાંથી કંઈક કૂતરા પકડવાની ગાડી આવી અને એ વખતે અમે લોકો છોકરાઓ બધા નીચે હાજર જ હતા અને અમને તો ખબર જ નથી, કોર્પોરેશનના અધિકારીઓ એમની રીતે કામ કરી રહ્યા હતા.
હમ હમ હમ
અને એ મધુબેન ખાર તમે જે કહો છો એ બેન અને બીજા એક બે કૂતરા પ્રેમી બહારના લોકો હતા, એ લોકો અંદર આવ્યા સોસાયટીની અંદર અને એ લોકોના કામગીરીમાં અડચણરૂપ થયા.
હમ હમ હમ
બીજી વસ્તુ એવી છે કે કોઈ વ્યક્તિ એમની ઉપર હુમલો કર્યો જ નથી. પહેલામાં પહેલો વિષય જ આ છે.
એમની પાસે વિડીયો છે કે જેમાં પાંચ સાત મહિલાઓ આવે છે એમને એમને મારવા માટે.
એવું નથી, કોઈ એમને મારવા નથી આવ્યું. મેઇન વિષય એવો છે બેન, તમને આખી વસ્તુ ખોટી રીતે ભરમાવી દેવામાં આવી છે.
હમ હમ
એમની ઉપર કોઈ હુમલો જ નથી કર્યો. હુમલો એ લોકોની ઉપર હુમલો કરવા ગયા એટલે લોકોએ સ્વ બચાવમાં એમનો બચાવ કરેલો છે.
પણ એ કેમ લોકો પર હુમલો કરે? એમનું પર્સનલ કૂતરું નહોતું.
એ વ્યક્તિ એમાં એમાં
એમનું તો એવું કેવું છે કે હું અમે તો એવું જ કહ્યું હતું કે તમે સીસીટીવી ચેક કરો ને જે કૂતરાએ એવું કર્યું છે એને લઈ જાઓ ને એને રસી આપો.
અમે તો સામેથી જ કીધું બેન, અમે પોતે સામેથી કીધું કે જે કૂતરું છે તમે પોતે પકડાઈ જતા હોય તો અમને વાંધો નથી, અને તમે ના પકડાતા તો કોર્પોરેશન એમની રીતે કાર્યવાહી કરે છે એ કરવા દો.
હા.
હવે સોસાયટીમાં કેવું હતું કે ભાઈ એકસો ને અત્યાર સુધીમાં એકસો ત્રીસ થી વધારે લોકોને કૂતરા કરડી ગયેલા છે.
હમ હમ
હવે એ વિષયની અન્વયે કેવું છે કે ભાઈ જયારે કોર્પોરેશનના લોકો કૂતરા પકડવા માટે આવ્યા ત્યારે બેન એમના વિરોધમાં આવ્યા કે ભાઈ અમે નહીં પકડવા દઈએ.
હમ હમ
કોર્પોરેશનના અધિકારીએ કીધું ભાઈ અમારી જોડે સ્ટ્રીક ઓર્ડર છે કે ભાઈ આ બે કૂતરા લઈ જવાના, તમે એક વખત આવીને સોસાયટીમાં રહીશોને પૂછો કે શું બનાવ બન્યો છે એ પછી તમે મને પૂછો.
હમ હમ.
ઓકે, મારે તો તમારું વર્ઝન જાણવું હતું, કારણ કે હું કોઈ એક સાઈડનું વર્ઝન ન બતાવી શકું.
હું બી કોઈ એક બાજુની વાત નથી કરતો, સમજો. અમને બી કૂતરા પ્રેમી, અમે બી કૂતરા પ્રત્યે બહુ દયા ભાવના રાખીએ છીએ. કોઈ બી પશુ હોય આપણા માટે સારી જ વસ્તુ છે, સમજો. પણ જયારે કોઈ વ્યક્તિ, ધારો કે તમે અત્યારે સોસાયટીની અંદર ભયનો માહોલ એટલો બધો છે કે પોલીસ સ્ટેશન થી કોઈ પોલીસ મિત્ર બી સોસાયટીમાં આવે ને કઈ કામ માટે, તો એને બી કૂતરું કરડે. સ્વિગી ઝોમેટો વાળાએ અમારે ત્યાં સર્વિસ બંધ કરી દીધી હતી મેડમ. અને ભૂતકાળની અંદર આજ બેને એમના એનજીઓ થ્રુ અમુક સોસાયટીના સભ્યો પર ખોટી રીતના આરોપો લગાયા હતા અને એમની જોડેથી આપણે ઓન પેપર કોઈની ઉપર સાબિત ના કરી શકીએ, તમે બી સમજી શકો છો. પણ એમને બહુ મોટો મસ્ત મોટો તોડ કરેલો છે આ બાબતે અને સોસાયટીના છ વ્યક્તિઓ ખોટી રીતના સેન્ટ્રલ જેલની અંદર જઈને પાછા આવેલા છે. વિષય આવી રીતનો છે.
ઓકે,
એટલે તમે એકવાર, મારી એવી રિક્વેસ્ટ છે કે તમે એકવાર પોતે સોસાયટીમાં આવો. સોસાયટીના બસો ને ચાલીસ સભ્યો છે, એમાંથી બે વ્યક્તિઓ કૂતરા પ્રેમી છે. આપણને એમનાથી કોઈ વાંધો નથી, સમજો. કૂતરા બધા અમને લોકોને બી કૂતરા પ્રિય છે, સમજો. એમાં એવું નથી કે ભાઈ કૂતરા ના જ રહેવા જોઈએ, પણ જે કૂતરા કરડે છે એને તો તમે લઈ જવા દો, એના માટે તમને શું વાંધો છે એમ સમજો. પણ એ બેન કેવું છે, માનસિક રીતે એટલા બધા કૂતરા પ્રેમી છે કે ભાઈ કોઈને કઈ બી થાય પણ કૂતરું ના જવું જોઈએ, એમનો વિષય એક જ છે. એટલે ગઈકાલે અને મીડિયા બી હાજર જ હતું. ગઈ વખતે જે જે બનાવ બન્યો છે એ વખતે મીડિયા બી સોસાયટીમાં હાજર હતું, વી ટીવી હાજર હતું, જીટીપી જીટીપીએલ હાજર હતું, નિર્માણ ન્યૂઝ વાળા હાજર હતા, બધા પોલીસ મિત્રો બી હાજર હતા. પોલીસ મિત્રો બી હાજર હતા. પોલીસમાં મહિલા કોન્સ્ટેબલ થી લઈને પોલીસની બે પીસીઆર વાન બી સોસાયટીની અંદર જ હાજર હતી. એટલે એવો કોઈ બનાવ જ નથી બન્યો. જેવું એ બેન કહેવા માંગે છે ને એવો કોઈ બનાવ બન્યો જ નથી. એ બેને સોસાયટીના બહેનોની સામે છે ને કપડા ફાડવાનો પ્રયાસ કર્યો કે ભાઈ હું તમારી ઉપર એફઆઈઆર કરીશ, ખોટી રીતના દબાણો કરીશ અને એવી રીતની વાત કરી. એટલે બહેનો કીધું ભાઈ આવું બધું ના કરો, અને એમને એમના બચાવ માટે આ રીતનું કાર્ય કર્યું. બાકી કોઈ એમને માર્યા નથી, એ તદ્દન ખોટી વાત છે.
Okay okay
okay madam, હા, thank you.